ધારી તાલુકાના ગોપાલગ્રામમાં મોડી રાતે જુનવાણી મકાન ધરાશયી થતાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ જુનવાણી મકાન ધરાશયી થતાં વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાઈ જતા સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કઢાયા હતા અને સારવાર માટે એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત ધીરુભાઈનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં તંત્ર ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને વધુ તપાસ હાથ ધરી હતી.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશયી થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશયી થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશયી થયું હતું અને જર્જરિત મકાન હતું.